અહીંથી લઈને ઓલા પતંગ સુધી બે જોઈન્ટ થઈ ગયું. વાહ, ગજબ પતંગ ઉડે હે ઓ ભાઈ સાહેબ. જય દ્વારકાધીશ, ઠાકર કરે ઠીક. તમારું સ્વાગત છે Konnect with Kevinમાં. તો હવે ભાઈ આજે ઉત્તરાયણ છે અને જમવાવાળા ભાઈ આવી ગયા. મેં કીધું ઊંધિયું બનાવો, તો કે આજ બનાવવું નથી, લેવા જવું. ક્યાં જવું મિલા? તું ગોતે હે ઊંધિયાનું શું હે? હે રાજભાઈ આવી ગયા છે. મજામાં ભાઈ?
જા મજા.
ગામડે ઉત્તરાયણ કરી હોત તો નહોતું થાય સેટિંગ.
ન્યા આપણે અહીંયા નથી પતંગ ચગાવી, ન્યાય નથી ચગાવી.
પતંગ તો આપણે આમે જગાવીને પતંગ તો આપણી ચગી ગઈ આવ્યા તેથી.
હમ, બરાબર છે.
એ મિલા, ચશ્મા બસમાં નાના જો ત્રાહા થઈ ગયા.
ત્રાહા થઈ ગયા છે.
આમ જો વરાજો હોય તો જરીક ધ્યાન રાખજે મિલા.
હવે હવે બરાબર થઈ ગયું છે.
હો હા, ને આમ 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 ત્રાહા થઈ ગયા કે એ તો ફેશન હે.
કઈ બાજુ જરા આ બાજુ કે આ બાજુ? હવે હા, હવે ફેશન થાય.
ચાલો ભાઈ, ઊંધિયાવાળાને અહીંયા આવી ગયા છે વરદાયની કેટરસ ઉત્તરાયણ નિમિત્તે. ભાઈ ભાઈ ઊંધિયાના ભાવ જોઈ લેજો, પણ ફાડી નાખે એવા ભાવ છે. મિલા માપે લેજો બધું. એ માપે લેજે એમ કહું બધું.
જરા તો બહુ ઓઇલી છે,
પાત્રા, ઢોકળા, ખમણ, જલેબી, વ્હાઈટ ખમણ, સમોસા બધું છે.
ઓઇલી બહુ છે. છે છે કે ઊંધિયું
ઊંધિયું
આઈ જા, આઈ જા.
ઊંધિયું છે કે પૂરું થઈ ગયું? લેટ બહુ થઈ ગયા આપણે યાર.
બે છે, લીલું છે કે ખાલી એક જ છે?
લીલું ઊંધિયું આવે વળી, આ નવું. જો આવી રીતે ભાઈ સ્ટોલ લાગ્યા કેટલા બધા ગાંધીનગરમાં.
ડિઝાઇનમાં નવું
તો ભાઈ મિલનભાઈ ફુગા લીધા છે, બરાબર. એ કે આજ આ પતંગ નહીં, આ ફુગા ઉડાડવા છે કે.
સ્પાઈડરમેન, સ્પાઈડરમેન એને લાંબી થોડી આના જેટલી જ
હે રાજ,
હા,
લાંબી
આવા હવાવાળા લીધા, ગેસવાળા.
એના નવું કરવાનું છે.
એ કે મિલો આ નવા કરવાનો થયો, ના કરવાના. એ હે
આખી નવી જ લાંબી.
ભાઈ, ગેસ કેટલી વાર રહે કાકા? હવા ભરાય અમારે ઘરે કે ના ભરાય પછી હાથેથી? મિલા એટલું તારે શું કરવા લઈને યાર, જોઈ લે.
તમારે ત્યાં ભરાવી દઉં તો
ત્રણે ત્રણેયને ગાંઠ પાડી દો.
ભાવ કરો ભાવ.
એકસો એસી રૂપિયા આપી દે.
બસો ચાલી કર્યા હું એને બસો ચાલુ કર્યા. એ એને લાંબા જ રાખો ભાઈ. લ્યો ભેગું કરી દીધું એને. વાહ ભાઈ વાહ. મિલાજ પતંગ નહીં આ ઉડાડવા? પતંગ તો બહુ ઉડાડાઈ ગયા. હવે આજે આ વખતે આ ઉડાડ નાખીએ આપણે. ચાલો ભાઈ, ચટણી ખાંડે છે, ગમે એમ થાય પણ ચટણી તો અમારા ભાઈને જોઈએ જોઈએ ને જોઈએ. બરાબર મિલા?
ચટણી ખાલી ચટણી ને દહીં ખાય ને તો એવી મજા આવે.
ઊંધિયું હોય કે ગમે એ આપો તમે, મજા આવી જાય. હાલો આજ તમારે જમાવટ કરવાની છે ખાવામાં.
આજ તો ગ્રીન ગ્રીન ચટણી બનાવવાની છે.
આવો ગ્રીન ગ્રીન.
ચાલો ભાઈ, ફાઇનલી બધું ગોઠવાય છે, મિલનભાઈ ગોઠવે છે બધું. અને મસ્ત ઢોકરા ને પાથરા ને ઊંધિયું ને તમારે પાપડ બાપડ ને છાશ ને દાળ ને મજા આવી જાય જો તમે. હાલો ભાઈ, ઉપર આવી ગયા તા હો. હવે પબ્લિક અત્યારે બપોર પછી ચડી છે બધી અગાસી ઉપર. પતંગ હારા એવા ઉડે છે, પણ ગઈ સાલ જેવું નથી લાગતું કઈ છે. જો અહીંયા અમારે માટી સ્પીકર બીકર ને ધબધબાટી બોલાવે એવું બધું છે. તો ભાઈ અમે આવી ગયા હતા ધાબા ઉપરથી ગાંધીનગર ઘચાર ગાર્ડન. અહીંયા બધાથી બહુ મોટામાં મોટી હોય છે ઉત્તરાયણ. પબ્લિક કેમ કે અહીંયા જ હોય, ગ્રાઉન્ડ બહુ સારું ને એટલે જોઉં તમ તારે બતાવું હો તમને. હવે આમાં કેની પતંગ કપાય ને કેની જાય ખબર ન પડે રાત કઈ. અમારાથી તે કઈ પતંગ ઉડી નહીં. હા હા, બીજું તો શું આમાં. ઓ ભાઈ સાહેબ, ગજબ પબ્લિક હો. પગમાં દોરા બહુ આવે હો, ધ્યાન રાખજે રાજ.
હમ
જોઈ લ્યો ભાઈ, વિધાનસભા દેખાય છે ગાર્ડનમાંથી. અહીંયા ઉત્તરાયણ હોય ને એવું લાગે છે, બાકી તો કઈ આખા ગાંધીનગરમાં લાગતું નહોતું. પબ્લિક અહીંયા જ આવી પડ્યું. વાહ, ગજબ પતંગ ઉડે છે ઓ ભાઈ સાહેબ. આ બાજુ લીલા હોટલ બતાવી દઉં તમને હું, જોઈ લ્યો.
પછી ભૂપેન્દ્ર કાકાનો છે ને અંડરગ્રાઉન્ડ રસ્તો છે, વાં ઉતરે ને તો લીલામ પૂગી દે.
હા હા હા, ના હોય એવું.
હા,
સીએમ સીધા વાં ઉતરે, ત્યાંથી સીધા અંડરગ્રાઉન્ડ, વાહ અંડરગ્રાઉન્ડ.
હા, એ મેટ્રો છે સ્પીડમાં.
શું વાત કરે યાર, આ તો મને પહેલી વાર જાણવા મળ્યું યાર. છેઠ વિધાનસભા વાં છે ઓલી બાજુ, સામે ત્યાંથી અંડરગ્રાઉન્ડ જાય સીધા વાં લીલામાં.
પેલું ડોરેમોન ને કેમ હતું દરવાજો, વાં ઉતર સીધા વાં.
હા હા, ડોરેમોન જેવો જ દરવાજો ભાઈ, પાકું એમાં સાચું તું સાચું. પણ આ વખતે પબ્લિક તો જો ભાઈ, પગમાં દોરા બહુ આવે, ધ્યાન રાખવું પડે એમ.
રાજા હે ને ગમે એ કરે.
આમાં બિચારા પંખીનું શું થાય? સારું આ જાય નથી ઉઠતા કે એ ઘર પકડીને બેસી ગયા છે.
પંખી આપણે ઘેર ઘેર આપણે
પંખી આપણે ઘેર ગયા ને આપણે એને ઘેર આવ્યા એવું થયું. તો ભાઈ અમે તો બેસી ગયા હાલી હાલીને થાક્યા હતા ને એટલે. અને આ પાર્સલ ગમે ત્યાં ભેગું થઈ જાય, એ રખડતું જ હોય. અમદાવાદ જાવ તો ગોતા ભેગું થઈ જાય, વાં જાવ તો વાં ભેગું થઈ જાય.
એમાં એવું એમાં એવું છે કે ભાઈ એવું નથી, આજ મારે પતંગ સગાવી હતી તો પતંગ મેં લૂંટી, જો આમ મૂક્યો હતાડ્યો એમ છે.
બીજો કઈ ધંધીનો નથી ભાઈ. હા હા, આ વડલો હે ભાઈ, જોઈ લ્યો.
ના જો આ દોરો આ જો આ દોરો, પણ એટલા દોરા ભેરું નથી થતું.
કી દોરો? હા, નથી થાય એમાં જ આપણાથી ભેરું, પણ કેટલી પતંગ ઉડે આમાં તો ઉડાડા ભેગી પાડી નાખે, ઉડાડા ભેગી.
આ જોઉં તો આમાં કેવડી પતંગ ઉડે. આમાં તો ચાઇના દોરો હોય તો જ ભેરું થાય ભાઈ.
અરે ચાઇના ને ચાઇના દોરો હોય ને તોય નથી ભેગું થાય એમ. જોતો ખરી ખેંચી લે આમાં, તારા જેવા લંગોરિયા નાખવા વાળા જાજા હોય ને ભાઈ.
હવે લંગોરિયા હું નથી નાખતો,
લંગોરિયા હતાડીને આવ્યો, લંગોરિયા જ નાખતો હતો તું અહીં. જા ભાઈ ઉડાડી છે હવે, જો તૂટી ગઈ.
એ તૂટી ગયું. જો જો
જો સામે દાખલો, સામે સામે દાખલો. જો આ વ્હાઈટ દોરા વાળા તોડી, જો આ વ્હાઈટ પતંગે જોયું ને, આમાં એટલી વાર લાગે ભાઈ. જય દ્વારકાધીશ. તો ભાઈ બીજો દિવસ થઈ ગયો, વાસી ઉત્તરાયણ કરવાની છે આપણે. કાલ તો બહુ ભેગું ના થયું એટલે બ્લોગ ઉતાર્યો નહોતો, કેમ કે ઘર ચાર ગયા પછી આવીને હુઈ ગયા હતા, થાક્યા હતા, ઊંધિયું બહુ ખવાઈ ગયું હતું. તો આજે અમારા મિલનભાઈ છે ને આ લઈ આવ્યા, જો લૂંટેલી પતંગ ગાઈસ, લૂંટેલી પતંગ. આ ફિરકી તો લૂંટેલી નથી લઈ આવ્યો ને મિલે તું?
ના ના, છે બરેલી.
ટાઈકું હે આભલા ને કાપી જ નાખો, હાલ જ ઉડાડવા જાય હાલ ઉપર.
ઓકે કરી નાખી હાલો.
આજે પતંગ ઉડાડી લેવાના થાય. કાલ તો નહોતો વેત આવ્યો, કાલ પવન નહોતો બહુ,
અમે ઉત્તરાયણ કરવાની મજા છે ને મામા, વાસી મજા આવે, કારણ કે એક તો જો ઉપર શાંતિ હોય, પ્લસ છે, પ્લસ આ લૂંટેલા લૂંટેલા જે ચગાવવાની
એટલે વાસી જ મજા આવે ને. ના ના, આજે એમ તો પતંગો ઉડે છે બહુ. આ બધાય હું લઈ જવા, ઓલા રેવા દે. એ નવા લીધા ને કે લૂંટેલા હે?
એ તો કાલ લીધા હતા.
કાલ લીધેલા હે?
મેઇન તો આ છે યાર.
હા તો આ આ બધા નથી લઈ જવા, થોડાક રાખજે, ઉડી જાહે બધા, થોડા ઉડે આપણાથી.
બધા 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 હો. અરે બધા આજ આપણે ફિરકી જવા જ દેવી.
જવા જ દેવી હો.
ક્યાં ફિરકી ક્યાં
ફિરકી ક્યાં ગઈ યાર? ક્યાંક મુકાઈ ગઈ. પેલા ક્યાં ગઈ?
દડીને હોય ગઈ, અહીંયા અંદર હોય.
સોફા નીચે વહી ગઈ કે નહીં? એ રહી નીચે પડી જો હવે.
આ ટેપ લઈ જવી પડશે મામા.
હા હા, તું પાછો પ્રો પ્લેયર રહ્યો ને, પ્રો પ્લેયર. ચલો ભાઈ લિફ્ટમાં આવી ગયા તા. હાલે મિલા, પતંગ ઉડાડી લેવાના થાય છે આજ તો. હતા એટલા લઈ તો લીધા મિલાએ પતંગ, પણ ભાઈ આપણે ઉડાડતા ફાવશે.
એટલે તો આ લૂંટેલા લીધા,
પંખો પંખો, હા લૂંટેલા લીધા ને એ ઉડી જાય તરત.
લૂંટેલા.
આપણે નાના હતા ને અમે ભાઈ, તે પૂંછડી વાળા પતંગ બહુ ઉડાડ્યા ભાટિયા.
અહીંયા પૂંછડી, અહીંયા પૂંછડીનો રિવાજ નથી.
આજ બધું પબ્લિક ઉપર જ છે મોસ્ટ ઓફ. તેરમાં માળે આવી ગયા છે.
વાહ ભાઈ વાહ.
પવન છે મસ્ત, જોઈ લ્યો અહીંથી કંઈક આવો વ્યૂ છે ભાઈ. હજી બધું ડેવલપ છે, ડેવલપ. ઓ ભાઈ આવ્યા ભેગો એક પતંગ લૂંટી લીધો. આ તો લૂંટવાનો ધંધો કરે. સામેની બિલ્ડિંગમાં જ હતો પતંગ, તોય લઈ લીધો. ઓલા એ દોરો વીટતો હતો, પણ આ ભાઈ કે આપણો જ છે એમ કરીને કાપી નાખ્યો, કાપવા વાળી. હવે ભાઈ બીજી કરની બાંધે હે. પેલી પેલી જ પતંગમાં કેવું થયું, ગાંઠ છે ને નહોતી મારી, ફટાકડા ફૂટે ક્યાંક નીચે. આમ જો ગાંઠ નહોતી મારી પેલી જ પતંગમાં, તે સીધું આમ કહે કે પવન આવ્યો મામા, પવન આવ્યો, ઉડાડ ઉડાડ્યા ભેગો ઉડી ગયો ભાઈ. અરે અરે લૂંટેલી પતંગ હોય એટલે આવું જ થાય, ખોટું ઈ ખોટું, સાચું ઈ સાચું ભાઈ.
બહુ કરી.
હવે ભાઈ શ્રી બીજી પતંગ બાંધે, હરખી ગાંઠ મારજે, આબરૂ ન જાય આમાં પાંચ માણા વચારે.
એટલે આ બધું
હવે ભાઈ પવનની રાહ જોઈ છે ને, હું અહીં પતંગ લઈને ઊભો છું. આજ ઉડી જાય તો સારી વાત છે. મિલા, આજ ઉડી જાય આપણાથી એક પતંગ. પવન તો ક્યાં આપણી રાહ જોઈને હોય કે પવન આવવા દે. હાલ હવે ઈ તો આમ કરી એટલે જો ઓલા ભાઈ મોટો પતંગ ઉડાડ્યો. લે અહીંયા ધ્યાન દે તું, લે ઉડ. પવન નથી નહીં,
કેમ છે મામા ઓલામાં?
ઈ નહોતો ઉડતો તે આ બીજો લીધો. હવે ઓકે કરી નાખ.
રેડી ને? ઓકે કરી નાખ્યું. આજ બધા પૂરા જ કરવાના છે આપણે.
પુરાની એક પતંગ ગાય હજી ઉડી નથી અમારાથી.
ગાઈઝ, હમણાં પવન એવો છે ને, દેખો ના ગાઈઝ, દેખો ના, બાજુ વાળાને ઉપાડ લીધા.
એક એક ઉડી હતી, બાજુ વાળા માટી મારી બાજુ ઉડાડતો હતો. જો આ ઉડવાનો છે,
હાલો હાલો, વાહ ભાઈ વાહ.
ખરેખર આ ઉડવાનો.
હા હાલે.
લે ઢીલ દે. ક્યાંક તાર કનેક્શન તો થાય, ખબર નથી પડતી ક્યાં થાય. તો એટલે પતંગ દેખાડી દે આપડી.
પતંગ ઓલા પર નથી દેખાતી. હા, હવે દેખાય, યલો કલર.
હા હા,
એ આપણા આપણા છે.
પણ એ હવે જાય તો થાય ને. હાલો ભાઈ, એક પતંગ અમારી કપાઈ ગઈ છે, પણ ઉડાડવાની મજા આવી. હવે આ બીજી પતંગ નાખે છે. કલર સારો ચોઈસ કર, સારો કલર ચોઈસ કર, આપણે કલર વાળી ચાલે ઓલી લી.
આ તો કંઈક અલગ છે ભાઈ. નજરિયા
ચાલો ભાઈ, ફટાફટ ઢીલ જાય છે. બીજી પતંગ મિલાય ઉડાડી છે ફાઇનલી. દેખાડું તમને પતંગ. જો આ અમારી પતંગ છે. આ ઢીલ દે, ફૂલ દઈ દે, ફૂલ મિલા ફૂલ થઈ ગયો. અમારી બે ની દોરી અહીંથી લઈને ઓલા પતંગ સુધી બે જોઈન્ટ થઈ ગયું. આ ક્યાં આવી ગયો છે? લૂંટેલો પતંગ ચગાવે છે, લૂંટેલો. હાલો રાજ, હાલો ઉપર આપણે વાં જઈને ચગાવીએ. હાલો ભાઈ, નીચે નથી ચગાવી એમ અમારાથી. અહીંયા સ્પીકર બીકર ધબ ધબાટી. આ ધુરંધર પ્લેયર આવી ગયો છે અમારે બાટવાથી. હવે જો હમણાં પતંગ અહીંથી સીધી બાટવા સુધી જાય કે નહીં. અહીંયા આ જગ્યા હારી હો, અહીં ટ્રાફિક પવન નથી,
આગળ આવે છે ને, વાહ.
વાં પવન આવે
આમાં યાર આ ગેપ બહુ આપી દીધો. બાકી પેન્ટ હાઉસ ને ઉપર અહીંયા છત બનાવ્યું હોત ને.
એ આપણે બિલ્ડરને કહી દઈએ.
હવે છે ને એક એક ને ઉપર ચડવું પડશે અને એક ને લંબાવવું પડશે.
હાલો ચાલો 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 ગાઈસ. ચલો ભાઈ, ઉપર ચડી જાય છે અમે.
કેમ કે વા તો પવન આવતો નથી બહુ.
મારું
તો ભાઈ અમે ફૂલ ધાબા ઉપર આવી ગયા હતા એક્સપ્લોર માટે, બધાયથી ઉપર ટોપ ફ્લોર ચૌદમાં માળે.
આ બાજુ ગાંધીનગર હતો મામા.
હવે પતંગ ઉડે તો જ હા, બાકી બાવળિયામાં ઘા. પણ આમ જોઉં તમે વ્યૂ જોવો ખાલી, મને તો બીક લાગે કેમેરો ખાલી આમ કરીને. એ અહીંથી ગયા હોય એટલે સીધા હો નીચે ડાયરેક્ટ.
પતંગ ઉડે ભાઈ પતંગ બધે ઉડીએ, એ મોર બોલે.
પતંગે ઉડે ને આપણે ઉડીએ, મોરે ઉડે ને બધું ઢેલે ઉડે.
હાલો
હાલો હવે અમે ફાઇનલી ઉપર આવી ગયા છીએ. આ તો ડિસમિસ જેવું હું લઈને ફરે ફેરે.
અરે એ અહીંયા ઓલા વજન રાખવા હાટું મૂક્યું
વાહ, આમાં આનું વજન રાખવા એની પતંગ ઉપર નાખ્યું પૂઠું.
એ તો વળી ઉડી ન જાય. હાલો આ બધા
ફાઇનલી બે કલાક મહેનત પછી પાછી એક પતંગ ઉડી છે અમારી. હવે કેટલીક ઉડે એ જોવાનું છે.
પવન પડી
મિલા એકાદી કાંઈપ જોવા આબરૂ કાઢી યાર.
આ જો કાપી જ નાખો હમણાં સાફ
પણ અમારે કેવું થાય ખબર છે ભાઈ, અમારા પતંગમાં ગાંઠું બહુ હોય. ઉપર જીવનમાં ગાંઠું ને પતંગમાં ગાંઠું, ઉડે ને ત્યાં ગાંઠ છૂટી જાય.
જીવનમાં ગાંઠું અને પતંગમાં એવી જ ગાંઠું મામા.
માન તમે જીવનમાં કંઈક સેટ કરી લ્યો ને ત્યાં ગાંઠ છૂટે એકાથી, એટલે બગડે.
વ્યવસ્થિત થયેલો અહીંયા ઉપર આવ્યો એ કામ થઈ ગયું.
ચડ્યો હે ને હે ઉપર આવ્યા એ સારું થયું.
ઉપર આવ્યો ને એમાં વાત તો કઈ ભેગું ન થાય.
ઢીલડે ઢીલડે નો વાંધો ને ગાંઠ નો છૂટ્યો. એ આ માટલા જેવો ક્યાં વચમાં આવ્યો?
ક્યાં એટલે
ફાઇનલી બીજો અમારો ઢીલનો ઓલો ખુલ્લું છે, કાગળિયા ખુલી ગયા છે.
પતંગ દેખાય તો બતાવ મામા. સામે
પતંગ તો દેખાય જ ને જોરિયો. આ હા હા હા, તું ભાઈ આગળ જામાં મિલાબો, આ ઊભો ઊભો ઉડાડ, ભપ થઈ જવાય. લે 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 લે, કાપી હો ભાઈ, એક પતંગ તો કાપી. મને એમ હતું કે આજ નહીં ભેગું થાય.
મૂકવું નહીં મામા, આ તો હે ને સમય સંજોગે.
હા દેખો સીન રાણો રાણા રીતે બાકી
હા, ક્યાંનો પવન ને ક્યાં પુગાડ્યો. જો કાપવા હાટુ તો આપણે ગમે એ કરીએ.
જોઈ લે. વાહ ભાઈ વાહ, જો ઓલી પતંગ કાપી અમે દેખાય જો જાય. ચાલો ભાઈ, રોટલામાંથી આવી ગયું તું જમવાનું ગુજરાતી રસથાળ. હવે આનું અનબોક્સિંગ કરવાનું છે. મોટું ફેમિલી પેકેટ મગાવી લીધું છે આ ભાઈએ. હવે જોઈએ આ ભાઈ ક્યાંક હતા નહીં હમણાં, રખડવા વયા ગયા હતા એકલા એકલા. નહીં ચાલે નહીં ચાલે નહીં ચાલે મિત્ર, અનબોક્સિંગ કરવાનું છે ભાઈ.
એકલા એકલા નથી ગયા.
એટલે આજે આપણે મકર સંક્રાંતિ પતી જાય.
હમ
બહુ બધું આવ્યું છે, હવે જોઈએ હમણાં. હાલો ચાલો ભાઈ, સરસ મજાનું અનબોક્સિંગ થઈ ગયું છે ને હવે અમે ત્રણેય ભાઈઓ ખાઈ લઈએ. વધારે જ મગાવી લીધું ને એક બાજુ જેઠો ચાલુ છે ટીવીમાં, એ જેઠો જોતા જોતા ખાઈ લઈએ. હાલો ભાઈ, વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.